Khimji Kachariya ચેનલના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું મકર સંક્રાંતિ અર્થાત ઉત્તરાયણ પર્વ. એ પર્વનું મહાત્મય, તેમાં શું દાન કરવું, તેમાં શું વિધિ હોય છે, એ બધું આપણે સાંભળીશું. હરિ ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિનું પર્વ છે, એને ઉત્તરાયણ પણ કહેવાય છે. એ આધ્યાત્મિક ઉન્નતિ માટે બહુ મહત્વપૂર્ણ પર્વ છે. ઉત્તરાયણથી સૂર્યનો રથ ઉત્તર તરફ ચાલે છે. આ નૈસર્ગિક પર્વ છે. સૂર્યનારાયણ જે દિવસે મકર રાશિમાં પ્રવેશ કરે છે એ દિવસે મકર સંક્રાંતિનું પર્વ ઉજવાય છે. આ દિવસે તલ, છાણ, ગૌજરણ અથવા ગૌજરણ અર્ક, તલનું તેલ અને સપ્તધાન્ય ઉપટન વગેરેનું મિશ્રણ કરીને ઘોળ બનાવી લેવો. પછી એને ચોપડીને સ્નાન કરવું. આ પુણ્ય સ્નાન મનાય છે. જે સંક્રાંતિના દિવસે સ્નાન નથી કરતા એ સાત જન્મો સુધી નિર્ધન અને રોગી રહે છે અને જે સંક્રાંતિનું સ્નાન કરી લે છે એ તેજસ્વી અને પુણ્ય આત્મા થઈ જાય છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને જળમાં તલ નાખીને જે સ્નાન કરે છે એને દસ હજાર ગૌદાનનું ફળ મળે છે. બ્રહ્માંડ પુરાણમાં કથા આવે છે કે દ્રોણાચાર્ય અત્યંત ગરીબીમાં જીવન વિતાવતા હતા. કોઈનાથી કંઈ માગતા નહોતા. દુર્વાસા ઋષિ એમના ઘરે ગયા. એ સમયે દ્રોણાચાર્ય નહોતા. એમની ધર્મપત્ની કૃપીએ દુર્વાસા ઋષિનો યથાશક્તિ આતિથ્ય સત્કાર કર્યો.
કુપીના ચહેરો પર ઉદાસ જોઈ દુર્વાસા ઋષિએ પૂછ્યું, દીકરી, તું આટલી ઉદાસ કેમ છે? કૃપીએ કહ્યું, પ્રભુ, પતિદેવ ધનુર્વિદ્યામાં તલ્લીન રહે છે, એમનું યચાચક્ર વ્રત છે, અયાચક વ્રત છે. ઘરમાં ધન ધાન્ય નથી, જ્યારે રાખવું પણ નથી, માંગવું પણ નથી, તો પછી ગુજરાન માટે ઘરમાં શું હોય? ઘરમાં થોડુંક જ દૂધ આપનારી એક ગાય છે, એનું દૂધ દોહીને છાશ વગેરે બનાવીને એનાથી ગુજરાન ચલાવું છું. બીજી વાત એ છે કે મારો ખોળો ખાલી છે તો એ પણ ક્યારેક ખટકે છે. દુર્વાસા શાંત થયા કે આમની પાસે આપવા માટે તો કંઈ નથી, છતાં જગતનો નિયમ છે કે જે વાવો છો એ પામો છો. તો વાવવાનો સુંદર દિવસ શોધીને ઋષિએ કહ્યું, સૂર્ય મકર રાશિમાં પ્રવિષ્ટ થાય એ દિવસે જો કોઈ સાધારણ મનુષ્ય પણ પ્રાણ ત્યાગી દે તો એ સ્વર્ગમાં જાય છે, કારણ કે એને શરીર આપી દીધું છે. અને જો જીવિત મનુષ્ય આ દિવસે કંઈક પણ આપે તો એનું અનંત ગણું ફળ મળે છે. તો પુત્રી, મકર સંક્રાંતિના દિવસે કંઈ નહીં તો ગૌરસ અર્થાત દૂધ, દહીં, માખણ જે પણ તારી પાસે હોય એનું તું સસ્નેહ દાન કરજે. તારો પુત્ર પ્રાપ્તિનો સંકલ્પ પણ પૂર્ણ થઈ જશે અને ધન પ્રાપ્તિનો સંકલ્પ પણ પૂર્ણ થશે. કૃપીએ એમ જ કર્યું. દુનિયા જાણે છે કે દ્રોણાચાર્યને પછી રાજ્ય તરફથી કેટલું બધું મળ્યું અને એમના ઘરે અર્થાત કુપીને ત્યાં એક તેજસ્વી મહાપરાક્રમી બાળક જન્મ્યો. એમનું નામ હતું અશ્વત્થામા અને સાત ચિરંજીવોમાં એમનું નામ આવે છે. તેઓ અત્યારે પણ જીવિત છે. ક્યારેક ક્યારેક નર્મદા કિનારે કોઈ કોઈને દર્શન આપે છે. આ દિવસે કરવામાં આવેલા દાન, પુણ્ય, જપ, તપ વગેરે સત્કર્મ અનંત ગણું ફળ આપે છે. જેની પાસે જે હોય એનો આ દિવસે જો સદુપયોગ કરે તો એ ઘણો લાભ પામે છે. પ્રયાગરાજમાં આ દિવસે લોકો સ્નાન, દાન, જપ, સ્મરણ કરે છે.
બધાને આ દિવસે ચિત્તમાં કંઈક વિશેષ તાજગીનો, નવીનતાનો અનુભવ થાય છે. ઉત્તરાયણના દિવસથી તમારું ચિત્ત પ્રભાવિત થાય છે તો એ પ્રભાવનો તમે ફાયદો લો. આનાથી તમારા જીવન ઉત્કર્ષ થશે. જે મહામાસની ચ પ્રકારે તલનો ઉપયોગ કરે છે તે આ લોક અને પરલોકમાં વાંછિત ફળ પામે છે. તલનું ઉબટન, તલ મિશ્રિત જળથી સ્નાન, તલથી પિતૃઓનું તર્પણ, તલનો હોમ, તલનું દાન અને તલયુક્ત ભોજન. પરંતુ ધ્યાન રાખવું, રાત્રે તલ અને તલના તેલથી બનેલી વસ્તુઓ ખાવી વર્જિત છે. સંક્રાંતિના દિવસે તલ ગોળના લાડુ આપવા લેવામાં આવે છે. સિંધી જગતમાં આ પર્વને તીર મુરી કહે છે. આ દિવસે તલ અને મૂળા ખવાય છે. ઘઉંની રોટલીનો ચૂરમો પણ ખવાય છે અને તાહિરી મીઠા ભાત પણ ખાવા ખવડાવવામાં આવે છે. અર્થાત જીવનમાં શુષ્કતા, કટુતા આવી ગઈ હોય તો એને દૂર કરવા અને સુગંધતા, મીઠાશ લાવનારા પર્વ તરીકે આને જોઈએ તો યોગ્ય જ છે. આરોગ્યની દ્રષ્ટિથી પણ જોઈએ તો જે જે ઋતુમાં જે જે રોગ આપવાની સંભાવના હોય છે, પ્રકૃતિએ એ ઋતુના રોગોથી બચાવનારા ફળ, અન્ન વગેરે પેદા કર્યા છે. જેમ શિયાળો હોય તો શરીરમાં જરાક શુષ્કતા કે થોડીક ધ્રુજારી કે કમજોરી હોય તો શીંગ, તલ વગેરે સુગંધ પદાર્થો આ ઋતુમાં આપણને મળે છે. તલના લાડુ ખાવા પણ યોગ્ય રહે છે, પરંતુ એક દેહમાં વૃત્તિ જામી ન જાય એ માટે આ દિવસોમાં અડોશ પડોશમાં કે પોતાના ઘરમાં જે આર્થિક સ્થિતિમાં કમજોર હોય એમને દયા કરીને ભાતૃભાવે અપાય છે અને પોતાના કરતાં જે શ્રેષ્ઠ કે મોટા હોય એમને દયા લેવા માટે અપાય એવું વિધાન છે. અર્થાત ક્યાંક દયા કરીને પોતાનું ચિત્ત દ્રવિત કરી લો તો ક્યાંકથી આધ્યાત્મિક દયા ઓજ પામવા માટે પણ આ નશ્વર વસ્તુઓનું આદાન પ્રદાન કરીને શાશ્વત પરમાત્માના દ્વાર સુધી પહોંચો એવી મહાપુરુષોની સુંદર વ્યવસ્થા છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.